રેડી.
નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, તમને સરસ મજાના દાલ પકવાન આજે ખવડાવી દેવાના છે. આજે આપણે આવી ગયા છે નડિયાદથી થોડાક બહાર, આપણે મંજીપુરા અને કમળા ચોકડી વચ્ચેનો જે રોડ છે ત્યાં આગળ સરસ મજાના દાલ પકવાન, sevusal, મગ pulao ને બધું મળે છે. તો એમની જોડે વાત કરીશું અને બધી વસ્તુ શું શું રાખી છે અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી એમની જોડે વાત કરીશું. ચાલો મિત્રો.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
હર્ષ ટેલિયાણી,
હર્ષભાઈ, આપણે દુકાનનું નામ શું?
બાબા શ્યામ નાસ્તા હાઉસ.
બાબા શ્યામ નાસ્તા હાઉસ. એની અંદર આપણે શું શું બનાવીએ છીએ?
sevusal છે, દાલ પકવાન છે, મગ pulao છે.
મગ pulao. તો એ બધાનો ભાવ શું શું રહેવાનો છે?
સેવસરનો 40 રૂપિયા છે 3 પાઉં સાથે. દાલ પકવાનનો 30 રૂપિયા છે, જેની અંદર એક પકવાન અને દાળ મિક્સ આવશે. અને બીજું છે મગ pulao, એનું પણ 30 રૂપિયા રેટ છે, જેની અંદર આખી ડીશ ટોટલ તૈયાર થઈ મળશે.
અચ્છા, જે સેવસળની અંદર ભાવ આલો છો, કોઈકને એક્સ્ટ્રા જોઈએ તો એનો કેટલો ભાવ?
10 રૂપિયા 3 પાઉંના એક્સ્ટ્રા છે. અને આપણે જે રસ્સો આવે, જેમ કે જેને આપણે sevusal સર જેને કહીએ છીએ, એ ફ્રી આવશે જેટલી વાર જ્યાં સુધી તમારે પાઉં ચાલે છે ત્યાં સુધી.
ફ્રી આવે. અચ્છા, અને એનો આપણો ટાઈમિંગ શું છે?
આપણે ટાઈમિંગ એમ તો સવારે 7થી 2 છે, પણ 8 વાગ્યા પછી જ આપણે કમ્પ્લીટ લેવલ પર રેડી હોઈએ છીએ કસ્ટમર માટે.
અને એનો લોકેશન શું છે?
આપણે કમળા ચોકડીથી મંજીપુરા રોડ પર જતા એની વચ્ચે કાંટો આવે છે, જે બહુ જૂનો અને જાણીતો છે. ત્યાં આગળ જ આપણી ત્યાં આગળ પ્રોપર લારી છે.
અચ્છા, અને કેટલા ટાઈમથી છે?
આપણે લગભગ આમ તો જોવા જઈએ 2.5 મહિના થઈ ગયા છે. આમ જૂની બ્રાન્ચ આપણી અમદાવાદ છે.
અમદાવાદ. સારું, જય મહારાજ.
જય મહારાજ.
હમ.
વાહ, દહીં આવી ગયું જુઓ મિત્રો, અને ગરમા ગરમ રસો જુઓ. વાહ હર્ષભાઈ, સેવસળનો શું ભાવ રાખ્યો છે આપણે?
40 રૂપિયા 3 ભાવ છે.
ઓ વાહ, ડુંગળી આવી જવાની ઉપરથી જુઓ. હવે શું તૈયાર કરો છો?
હવે દાલ પકવાન તૈયાર.
દાલ પકવાન. જો મિત્રો, આપણે ગઈકાલે આવીને ગયા અને સરસ મજાનો ટેસ્ટ લાગ્યો, એટલે આજે ફરી વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છે. કાલે દાલ પકવાનનો ટેસ્ટ કરેલો, બહુ જોરદાર ટેસ્ટ લાગ્યો હતો. અને બધી જગ્યાએ આપણે બજારમાં નડિયાદમાં દાલ પકવાન ખાઈએ છીએ, જે દાલ પૂરીવાળી દાળ હોય છે એ જ આપી દે છે, પણ અહીંયા આગળ બે જાતની દાળ છે જોવા મિત્રો. મગની દાળ હોય છે અને બીજી શાની દાળ હોય છે ભાઈ?
ચણાની.
ચણાની દાળ જો. અને આ રીતે ભાગીને પણ આપે છે અને તમારે આખું પકવાન જોઈતો ને એની ઉપર બધું ગાર્નિશ કરીને તો એ રીતે પણ મળે.
આ મીઠી ચટણી છે,
વાહ, મીઠી ચટણી આવી ગઈ, પછી આ તીખી ચટણી જો, અને આ ગ્રીન ચટણી છે જો.
આ તીખી ચટણી લાલ, આ ગ્રીન ચટણી છે,
વાહ, ચોખ્ખાઈનું પણ અહીંયા આગળ એટલું ધ્યાન રાખે છે હર્ષભાઈ મિત્રો. જો વાહ, પ્યોર સિંધી સ્ટાઇલમાં તમારે દાલ પકવાન ખાવું હોય તો ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો, અને ટેસ્ટ પણ એક નંબર મળી જવાનો છે તમને.
આ ડુંગળી છે.
હર્ષભાઈ, હવે શું તૈયાર કરો છો?
હવે pulao તૈયાર થાય છે.
pulao, મગ pulao.
મગ pulao પણ બધા કરતાં અલગ.
અચ્છા,
આ જે મગ pulao બનાવે છે બધા અલગ, આપણે સિંધી મગ pulao, સિંધી સ્ટાઇલ મગ pulao છે.
વાહ ભાઈ વાહ. જો મિત્રો.
એની અંદર pulao આવે, મગ આવે, ઉપર ચણાની દાળ આવે,
અચ્છા, ઓકે.
લાલ ચટણી આવે,
અચ્છા,
ગ્રીન ચટણી આવે,
વાહ
દહીં આવે,
વાહ. ડુંગળી, વાહ.
ડુંગળી આવે,
sev
sev આવે. આ બધી મગ pulao. આપણો મગ pulao બહારના મગ pulao કરતાં અલગ છે.
એનો ભાવ શું હોય છે?
આનો બી 30 રૂપિયા ભાવ છે.
30 રૂપિયા. આ sevusal સિવાય બધી વસ્તુના 30 રૂપિયા.
30 રૂપિયા.
સેવસળના 40 રૂપિયા મિત્રો, અને મગ pulao ને daal pakwan બધાના 30 રૂપિયા. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
દીપક.
દીપકભાઈ, અહીંયા આગળ તમે આવ્યા ને ટેસ્ટ કર્યો sevusal ને બધું, કેવો ટેસ્ટ?
આપણે છેલ્લા 2 મહિનાથી અહીંયા આગળ આવીએ છીએ. ઓફિસમાં આવવાનું, સવારમાં આવી બેગ મૂકીને અહીંયા આગળ નાસ્તો કરવાનો.
હા,
આપણે daal pakwan ખાધા, pulao ખાધો છે, sev સરે ટ્રાય કરેલી છે. રોજ સવારમાં આવી જ જવાનું અને ના ખાઈએ તો બપોરમાં જમવાના ટાઈમે અહીંથી લઈ જવાનું.
બરોબર.
ટેસ્ટમાં તો એક નંબર છે. જે ભાઈ છે એ બી બહુ જોરદાર છે, માણસ વ્યવસ્થિત છે. ખાવા પીવડાવવામાં પાછા પડતા નહીં. જલસો જ જલસો.
જય મહારાજ.
જય મહારાજ.
મિત્રો, આપણી પણ સરસ ડીશ તૈયાર થઈ ગઈ છે sevusal, અને આપણે ટેસ્ટ કરી લેવાના છીએ.
pulao કહેતો.
ગઈકાલે જ્યારે આવેલા daal pakwan ખાધેલો, daal પકવાનની ડીશ પણ તૈયાર થઈને આવી ગઈ છે જુઓ. અને આજે sevusal ટેસ્ટ કરવાના છીએ આપણે મિત્રો. હા હા, જોરદાર હર્ષભાઈ, મજા આવી ગઈ.
Thank you.
આપણે sevusal તો ટેસ્ટ કર્યું, હવે મગ pulav ની ડીશ સરસ તૈયાર થાય છે આપણી. જો સેવસળમાં જ ફૂલ થઈ ગયા છીએ આપણે, પણ આ તમને બતાવવા માટે જ ખાસ મગ pulav નો ટેસ્ટ કરીશું. લાલ ચટણી ને ગ્રીન ચટણી મિત્રો, વાહ. અને આવી ગઈ છે ઝીણી ડુંગળી સમારે આવી ગયું છે જો.
દહીં ઘરનું બનેલું છે.
વાહ, અને sev જો. તો મિત્રો, ડીશ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ મગ pulav નો. મિત્રો, આપણે હવે sevusal તો ટેસ્ટ કર્યો, હવે મગ pulav નો પણ ટેસ્ટ કરી લઈએ. સરસ ડીશ તૈયાર અને ગરમ ગરમ જોવામાં સરસ મગ pulav નો ટેસ્ટ કરી લઈએ. હા હા, જોરદાર મગ pulao મિત્રો. એમાં pulav ની અંદર મગ નાખેલા છે અને ઉપરથી પણ મગની દાળ નાખી, બહુ સરસ ટેસ્ટ. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.
Go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.